રખિયાલ બજારમાં ઇકો સ્પોર્ટ્સ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી રખિયાલ પોલીસ. દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ દહેગામ મોડાસા હાઈવે રોડ પર ભાદરોડા ચોકડી ખાતે પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન ખાનગી રીતે બાતમી મળી હતી કે એક સ્પોર્ટ્સ ગાડી નંબર GJ 01 RF 9951 ગાડીનો ચાલક ગાડીમાં વિદેશી દારૂ ભરી મોડાસા તરફથી દહેગામ તરફ જનાર છે. જે આધારે પોલીસ ભાદરોડા ચોકડી ખાતે વોચ ગોઠવી સઘન તપાસ દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને અટકાવવાનો પ્રયાસ કરતા ચાલકે ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે તેનો પીછો કરી રખિયાલ બજાર ખાતે કોર્ડન કરી ઝડપી લીધી. ચાલક અને અન્ય ઈસમનું નામ પૂછતા વિકી શશિકાંત ઝા, હાલ રહે 507 એ બ્લોક, રત્નરાજ ગ્રીન, નાના ચિલોડા રિંગ રોડ, અમદાવાદ શહેર, મૂળ રહે રૂમ નંબર PX 12/15, Shivkrupa ચાલી, કાંદીવલી વેસ્ટ, મુંબઈ અને સ્યોપતરામ બુધરામ બિશ્નોઈ રહે 5 KLD, કુંડલ ગ્રામ પંચાયત, તાલુકા ખાજુવાલા, જિલ્લા બિકાનેર, રાજસ્થાન હોવાની ઓળખ આપી. જે બાદ ગાડીની તલાશી લેતા તેમાંથી 1,20,635 કિંમતની 299 બોટલ વિદેશી દારૂની મળી આવી. સમગ્ર મામલે પોલીસે દારૂ ગાડી સહિત 6,30,635નો મુદ્દામાલ જપ્ત કરી બંને સામે ગુનો નોંધી ફરિયાદી પીએસઆઈ યુએમ ગઢવી તથા આગળની તપાસ પ્રોહિબિશન પીઆઈ બીબી પંચાલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.